નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આ વર્ષે હોળીના પવને જ આપણને સંકેત આપી દીધો હતો કે આ વર્ષે વાવાઝોડા વધારે આવશે અને એ પ્રમાણે જોતા અહીંયા મિત્રો બંગાળની ખાડીની અંદર આ વર્ષનું પહેલું વાવાઝોડું મિત્રો બનશે. અહીંયા તમે જોઈ શકો છો. હાલ મિત્રો જોવા જઈએ તો તેની ઝડપ પણ મિત્રો વધારે છે. જો કે આ વાવાઝોડું નાનું છે પરંતુ તેની અસર છે મિત્રો મોટી વાતાવરણની ઉપર થઈ શકે છે. આ વાવાઝોડું ખાસ કરીને ગુજરાતને કેટલી અસર કરશે તેને લઈને મિત્રો આજના વિડીયોમાં વાત કરશું. ખાસ કરીને વાવાઝોડું છે એ ખાસ કરીને ત્રણ બાજુ ફંટાઈ શકે છે. ગુજરાત તરફ પણ આવી શકે છે, આ સિવાય બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ તરફ પણ જઈ શકે છે, આ બાજુ મ્યાનમાર તરફ જવાના સંકેત પણ મળી રહ્યા છે. આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી વાત કરશું કે આગામી પંદર દિવસ ગુજરાત માટે કેવા રહેશે, વાવાઝોડાને લઈને શું અપડેટ છે અને અત્યારથી જ મિત્રો વાવાઝોડા બની રહ્યા છે તો શું આ વર્ષે વાવાઝોડા વધુ આવશે? આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો જોઈ શકો છો હાલ જ મિત્રો કે પરિસ્થિતિ એવી સર્જાણી છે કે ખાસ કરીને અરબી સમુદ્રની અંદર બંગાળની ખાડીની અંદર વધુ ભેજ જોવા મળી રહ્યો છે, અહીં તમે જોઈ શકો છો, અને તે વાવાઝોડું બનવાના જ મિત્રો અત્યારથીના સંકેત મળી રહ્યા છે. આ બાજુ તમે જુઓ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હજુ પણ છે અને ખાસ કરીને મોટા ભાગનો ભેજ છે એ પેસિફિક મહાસાગરમાંથી આવી રહ્યો છે અને મિત્રો આગળ પણ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ધક્કો લાગી ગયો છે, એટલે કે આ જે ભેજ છે અને આગળ જવા માટે કોઈ રસ્તો ક્લીન નથી, એટલે કે આ ભેજ છે મિત્રો ફૂલ દબાણ પ્રેશરથી આવે છે. ત્યારે આ બાજુ તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે મિત્રો આગામી સમયમાં તમામ ભેજને મિત્રો ખાસ કરીને ઉપલા લેવલે ધકેલ છે. હવે મિત્રો એ જોવાનું રહ્યું કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બન્યા પછી તે ગુજરાત તરફ આવશે કે ક્યાં આવશે. જો ગુજરાત તરફ આવશે અથવા અરબી સમુદ્રમાં જશે તો અહીંયા તમે જોઈ શકો પવનની દિશા કંઈક આવી છે, તો અહીંયાથી મિત્રો આ ઉપર ચડી શકે છે. પરંતુ તેની અપડેટ મિત્રો આગળ આપણે જણાવશું, તો ખાસ કરીને વિડીયોને છે એ અંત તરફ સુધી જોતા રહેજો. હાલ મિત્રો આજે છે અઠ્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખની લેટેસ્ટ આગાહી પ્રમાણે જોવા જઈએ તો મિત્રો ખાસ કરીને આજથી જ ગુજરાતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી શકે છે. ગઈકાલે પણ મિત્રો આપણે વાદળો જોયા, આછા કહડા કસ કાતરા જેવા વાદળો જોવા મળ્યા. જો કે ક્યાંય વરસાદની આગાહી નથી, પરંતુ હજુ પણ મિત્રો તેની અસર છે એ મિત્રો કાયમ રહેશે, એટલે કે હજુ પણ એવા છે ખાસ કરીને જોવા મળવાના છે વાદળા, બફારો પણ વધવાનો છે. આ બાજુ અરબી સમુદ્રની અંદર બંગાળની ખાડીમાંથી ખૂબ જ ભેજ આવી રહ્યો છે, જેને લઈને હવામાં પણ ભેજ છે, એટલે બફારાનું પ્રમાણ વધશે. હવે વાત કરીએ કે વાવાઝોડું છે એ કઈ તારીખે બનશે, તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વાવાઝોડાની અસર પહેલાં કેટલાક વિસ્તારમાં ખૂબ જ ભારે ભેજ આવી શકે છે, જેની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર ઘાટા વાદળો જોવા મળે અને છાંટા છૂટી થાય તો પણ મિત્રો આપણે નવાઈ ન કહી શકાય. આ સિવાય મિત્રો બે તારીખે પણ મિત્રો ખાસ કરીને માવઠાને લઈને આગાહી છે, એટલે કે એપ્રિલ મહિનાની શરૂઆતથી જ મિત્રો વાતાવરણ છે બગડવાનું શરૂ કરી દેશે એપ્રિલ મહિનાની શરૂઆતથી જ. વાવાઝોડાની વાત કરીએ તો ચાર તારીખથી ચાર એપ્રિલથી આ વાવાઝોડું છે એ બંગાળની ખાડીની અંદર ધીમે ધીમે મિત્રો આકાર લઈ રહ્યું છે અને તેને હિસાબે જ મિત્રો મહારાષ્ટ્ર છે, કોકણ એરિયો છે, ગોવા છે, કે કેરળ છે, તમિલનાડુ છે, બેંગ્લોરની આસપાસના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ મિત્રો ભેજને લઈને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. પાંચ તારીખે મિત્રો આ વાવાઝોડું છે ડીપ ડિપ્રેસ ડિપ્રેશનની અંદર ફેરવાય, સાયક્લોનમાં ફેરવાઈ શકે છે અને વાવાઝોડું જો ખાસ કરીને એંસી કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ ઝડપ પકડશે તો આ વાવાઝોડાને નામ પણ આપવામાં આવશે, એટલે કે આ વાવાઝોડું છે એ કયા નામે ઓળખાશે તે પણ નામ મિત્રો આપી દેવામાં આવશે. જો કે મિત્રો હજુ ઘણા દિવસની વાર છે એટલે મિત્રો હાલથી નામ નહીં અપાય, પરંતુ ઘારે ખાસ કરીને આ વાવાઝોડાની ઝડપ જોવા જઈએ તો તે વધારે જોવા મળી રહી છે, તો આ વાવાઝોડાને ચોક્કસ મિત્રો નામ આપવામાં આવશે અને ખાસ કરીને તેની અસરની હિસાબે જ ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડું છે એ ખૂબ જ ડેન્જર બન્યું છે અને તેની અસર ગુજરાતની અંદર પણ જોવા મળી છે. વાદળો જોવા મળશે. પવનની ઝડપ કેવી રહેશે તેને લઈને આપણે વાત કરશું, પણ તો હાલના ડેટા પ્રમાણે વિન્ડી એપ્લિકેશન પ્રમાણે જોવા જઈએ તો આ વાવાઝોડું છે એ મ્યાનમાર તરફ મિત્રો ફંટાયેલું દેખાય છે. ભારતમાં કોઈ જગ્યાએ ટકરાય તેવી કોઈ શક્યતા નથી, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ઉપલા લેવલે ખૂબ જ ધક્કો છે, એટલે કે વેસ્ટર્ન હિસાબને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આ વાવાઝોડું ત્યાં ને ત્યાં સમાઈ જશે. પવનની ઝડપ છે આગામી સમયની અંદર આ વાવાઝોડાની કેટલી રહેશે તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો. આ વાવાઝોડાની અત્યારે જોવા જઈએ તો અહીંયાની જે ઝડપ છે એકસો ને છ કિલોમીટર પ્રતિ કલાક છે. આંખની વાત કરીએ તો બાવન બ્લુ કલરનો જે ભાગ રહ્યો તે મિત્રો એકસો ને છ કિલોમીટર પ્રતિ હોર જે પ્રમાણે ઝડપ બતાવી રહ્યો છે. એકદમ પર્પલ કલરનો ભાગ છે તે એંસી પ્લસ બતાવે છે, લાલ કલરનો ભાગ છે એ સાઠ પ્લસ બતાવે છે, પીળો ભાગ છે એ ચાલીસ પ્લસ, વચ્ચે છે એ ત્રેપન ભાગ બતાવે છે. એકદમ વ્હાઇટ થાય તો એકસો ને વીસ પ્લસ મિત્રો ખાસ કરીને તેની ઝડપ હોય છે. ગુજરાતમાં કેવી પવનની ઝડપ રહેશે તેને લઈને વાત કરીએ, કારણ કે ખાસ કરીને અરબી સમુદ્રની અંદર હલચલ હોય, બંગાળની ખાડીની અંદર હલચલ હોય ત્યારે ગુજરાતના વાતાવરણની અંદર મિત્રો ખાસ કરીને ફેરફાર થતો હોય છે. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પવનની ઝડપ છે તે થઈ જશે. પવન છે એ ખાસ કરીને ઉત્તરના જોવા મળશે, જેને લઈને મિત્રો ગરમીની અંદર થોડી ઘણી રાહત મળવાની છે, પરંતુ ખાસ કરીને જે વિસ્તારો દરિયા કિનારાથી દૂર છે અને મધ્ય ગુજરાત, મધ્ય સૌરાષ્ટ્રના ભાગો છે, આ ભાગોની અંદર ખાસ કરીને ભારે ગરમી જોવા મળી શકે છે. આ બાજુ તમે જોઈ શકો છો, ખાસ કરીને પહેલી, બીજી, ત્રીજી એપ્રિલે વરસાદને લઈને આગાહી છે. તો ખાસ કરીને તમે જોઈ શકો પવનની ઝડપ પણ મિત્રો એકદમ આંચકાવાળી જોવા મળવાની છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. આ સિવાય જ્યારે વાવાઝોડું હશે ત્યારે પણ અહીંયા છ અને સાત તારીખનો મેપ જોઈ શકો છો. છ અને સાત તારીખે પણ તમે જોઈ શકો છો. તો ખાસ કરીને વાવાઝોડાની અસર મિત્રો ખાસ કરીને ખૂબ જ રહેવાની છે. વાતાવરણની અંદર અચાનક મિત્રો ખાસ કરીને ફેરફાર આવી શકે છે. પવન છે ઊંચો નીચો, જો કે વાવાઝોડું ગુજરાત તરફ નથી આવવાનું, પણ તેની અસરને કારણે મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને લોકોને એક ડર પેદા થાય તેવો અવાજ, તેવો છે પવન જોવા મળવાનો છે. ગરમી કેવી રહેવાની તેને લઈને વાત કરીએ તો વહેલી સવારે મિત્રો ખાસ કરીને વીસથી લઈને ત્રેવીસ ચોવીસ ડિગ્રી તાપમાન અને બપોરની જો વાત કરવામાં આવે તો અહીં તમે જોઈ શકો છો સુરત સહિત મિત્રો પાંત્રીસથી લઈને ચાલીસ ઓગણચાલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળવાનું છે. એપ્રિલ મહિનાથી મિત્રો તાપમાન વધી શકે છે. ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર તાપમાન વધશે, સુરતની અંદર, કારણ કે ઉત્તરના પવનો છે તો એ વિસ્તારોની અંદર મિત્રો તાપમાન છે એ એકતાલીસ બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. આ સિવાય એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર પવનો છે એ આંચકાવાળા થવાના છે, સાથે સાથે વાદળછાયું વાતાવરણ રહેવાનું છે, તો તેને લઈને ગરમીની અંદર થોડી ઘણી રાહત મળી શકે છે. બાકી જો પવન નહીં હોય તો મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગરમી છે એ ભૂક્કા કાઢી શકે છે. અહીંયા તમે જોઈ શકો એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને આગામી સમયની અંદર હવામાનની અંદર મોટો ફેરફાર આવી શકે છે. પડે પડની અપડેટ અમે આપતા રહીશું, તો આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.